Eco Sensitive Zone, જેનો ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસ પણ ઉતરી છે મેદાનમાં. આજે ગીર સોમનાથના તાલાલા તાલુકાના માધુપુર ગામમાં ખેડૂતોની મળી બેઠક, જેમાં તાલાલા તાલુકાના તમામ અસરગ્રસ્ત ગામોના ખેડૂતો પહોંચ્યા. બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ, હીરા જોટવા અને પૂંજા વન સહિતના નેતાઓ હાજર રહ્યા. કોંગ્રેસના નેતાઓએ માંગ કરી કે ગીર અભયારણ્યની આસપાસના ઇકો સેન્સિટિવ ઝોનને હટાવવામાં આવે. હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો કે ગીરમાં થોડા જ સિંહ બચ્યા છે, મોટાભાગના સિંહ તો ભાવનગર, વેરાવળ અને રાજકોટ જિલ્લામાં પહોંચી ચૂક્યા છે. તેવામાં ઇકો સેન્સિટિવ ઝોનથી માલધારીઓ અને ખેડૂતોને જ નુકસાન થશે. આવતીકાલે તાલાલા તાલુકાના ખેડૂતો તાલાલામાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવશે. તો જૂનાગઢના માળિયા હાટીનામાં પણ ખેડૂતોએ ઇકો સેન્સિટિવ ઝોનનો કર્યો વિરોધ. માળિયા હાટીના તાલુકાના જલંધર, અમરાપર સહિતના ગામોના ખેડૂતોએ રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા. બાદમાં મામલતદારને આવેદનપત્ર આપી ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ કરી. સિંહના રક્ષણ માટે ગીર અભયારણ્યની આસપાસના એક લાખ ચોર્યાસી હજાર હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે. આ નવા ઇકો સેન્સિટિવ ઝોનમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી એમ ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
સાત બારમાં પણ એમના નામ દાખલ નથી થતા, એમના વારસાઈ ના પડે યા તો એમની જમીન ના વેચી શકે એવો કાળો કાયદો ઓલરેડી અમૃતવેલ ને શિરવાણ તાલડામાં છે જ. એ જ ટાઈપના એકસો છન્નું ગામોમાં એકથી ઝીરોમાં આવતા ગામોને એ કાળા કાયદાનો સામનો કરવો પડશે. અમારા કુવાનું કામ કરવું હોય તો બ્લાસ્ટિંગ ના થવા દે અને નવ કિલોમીટર સુધી બાનમાં લઈ લે ફોરેસ્ટ વિભાગ, એ બરાબર નથી. એટલા માટે આ કાળો કાયદો રદ કરવો પડે.